સમાચારોમાં આગળ વધી Rajkot માં આવાસ કૌભાંડ મુદ્દે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા Rajkot મહાનગરપાલિકામાં વિરોધ કરવામાં આવ્યો છે. કોર્પોરેશન ખાતે વિરોધ કરતા કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી છે. પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ થયું છે. માત્ર અમુક લોકોને રજૂઆત કરવા જવા દેવાતા આ મામલો ઉગ્ર બની ગયો હતો. ભાજપના કોર્પોરેટર અને તેમના પતિઓના કૌભાંડને લઈને કોંગ્રેસ વિરોધ કરી રહ્યું છે. તાત્કાલિક બંને કોર્પોરેટરને કોર્પોરેટર પદેથી દૂર કરવાની માંગ ઉઠી છે. કોર્પોરેટર સામે પોલીસ ફરિયાદ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. નાયબ કમિશનર ચેમ્બરમાં કર્મચારીઓ ધરણા પર બેઠા છે.
Rajkot કોંગ્રેસ દ્વારા જે રીતના વિરોધ કરવામાં આવે છે ને તેમની અટકાયત કરવામાં આવી છે. દ્રશ્યો જોઈ શકાય છે, ઓફિસની અંદર તેઓ ધરણા ઉપર બેઠા હતા. ટીંગાટોળી છે તે કરવામાં આવી રહી છે. દ્રશ્યો જોઈ શકાય છે, ટીંગાટોળી છે તે કરીને લઈ જવામાં આવી રહ્યા છે. એક બાદ એક લોકોને જે ધરણા, જે કોંગ્રેસના કાર્યકર્તા જે આવાસ કૌભાંડને લઈને ધરણા ઉપર આવ્યા હતા. હું દ્રશ્યો બતાવીશ કે મહેશ રાજપૂત છે તેને ઉપાડી લઈ જવામાં આવ્યા છે. તમામ લોકોના નેતાઓની ધરણા જે કરી રહ્યા હતા, કારણ કે આવાસ કૌભાંડની અંદર ઉગ્ર વિરોધ કરી રહ્યા હતા. મહેશભાઈ, મહેશભાઈ બેસી ચુક્યા છે.
કોર્પોરેશનના અધિકારીઓ ભાજપની દલાલી કરી રહ્યા છે અને જે કોર્પોરેટરની પાસે પુરાવા છે છતાં ડિસ્કોલિફાઈડની કમિશનર એને દરખાસ્ત મોકલવા માંગતા નથી અને અત્યારે પોલીસનો બળ ઉપયોગ કરી રહ્યા છે. અરે
વસરામભાઈ, વસરામભાઈ,
પણ આ પોલીસ અત્યારે ભાજપ પોલીસ પાસે અત્યાચાર કરાવી રહી છે. અમારી માંગણી છે કે બે કોર્પોરેટરને સસ્પેન્ડ કરવા જોઈએ, બંને કોર્પોરેટર સસ્પેન્ડ કરવા જોઈએ, જે નથી કરતા.
જોઈ શકાય છે જે અત્યારે જેમને ટીંગાટોળી કરી રહ્યા છે તેમને આગળ અત્યારે ધરણા ઉપર બેસી ગયા છે. એક પણ લોકોને જે રીતના ધરણા ઉપર બેઠા છે, ટીંગાટોળીના જે પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા, જે દ્રશ્યો જોઈ શકાય છે. એક બાદ એક કાર્યકર્તાઓ છે તેમની ધરપકડ કરવામાં આવી રહી છે. જે રીતના એક બાદ એક જે લોકો છે તે અત્યારે બહાર ઉપર ધરણા ઉપર બેસી ગયા છે. એક બાદ એક લોકોની ધરપકડ કરીને આવી રહ્યા છે, પરંતુ તે લોકો અહીંથી ઊભા થવા તૈયાર નથી. દ્રશ્યો જોઈ શકાય છે, એકબીજાની સાથે સાંકળ કરી લીધી છે અને તેને લઈને જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે ટીંગાટોળી કરી અને ખાસ લઈ જઈ રહ્યા છે. દ્રશ્યો જોઈ શકાય છે જે એક બાદ એક લોકો છે તેઓની ધરપકડ કરવાની છે. તે ભ્રષ્ટાચારી કોર્પોરેટરોને ઘર ભેગા કરવાની છે માંગ કરી રહ્યા છે, પરંતુ તેની વચ્ચે હાલ દ્રશ્યો જોઈ શકાય છે, એક બાદ એક લોકો
ભાજપના બે કોર્પોરેટર આવડા મોટા કૌભાંડમાં સંડોવાયેલા છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી અને આ લોકો એને છાવરી રહ્યા.
દ્રશ્યો જોઈ શકાય છે, ટીંગા તોડીને ઝપાઝપીના દ્રશ્યો અત્યારે સીધા Gujarat First ટીવી સ્ક્રીન જોવા મળી રહ્યા છે.
ભાજપ પોતે એને સભ્યોને એના પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે, પણ પોલીસનો પણ ઉપયોગ કરાવી અને જે રાજ્ય સરકારમાં દરખાસ્ત મૂકવી જોઈએ એ મૂકતા નથી અને એની સામે અમારો વિરોધ છે. અરે ભાજપ, ભાજપ!
એક બાદ એક લોકો છે, નેતાઓની ધરપકડ કરવામાં આવી રહી છે. દ્રશ્યો જોઈ શકાય છે, આગળ બેસી જાય છે, જે રીતના પોલીસ ઉપાડે છે, ધક્કા મૂકીના દ્રશ્યો છે. પોલીસ અને જે કોંગ્રેસના નેતાઓ વચ્ચે જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા છે, જે અટકાયત કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓની અટકાયત ન થાય તે માટેના પ્રયાસો છે તે કરવામાં આવ્યા હતા, બાંધી લેવામાં આવી હતી, છતાં પણ
બસ
તાનાશાહી.
પોલીસ દ્વારા જોર જુલ્મ કરાવવામાં આવ્યું છે. ભાજપનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે, એના કોર્પોરેટર ડિસ્કોલિફાઈડ કરવા જોઈએ. જે ભાજપ વાળા કરતા નથી, કમિશનર નથી કરતા, એટલે અમે કમિશનરની વિરુદ્ધ આ આંદોલન છેડ્યું છે.
અમારી માંગણી એટલી છે કે બંને કોર્પોરેટરોને ડિસ્કોલિફાઈડ કરો અને ભાજપના દલાલો છે એવી અમારી માંગણી છે. જો સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો અમે આંદોલન કરશું.
જે રીતના અત્યારે સસ્પેન્ડની વાત છે, નહીં કરે તો હવે આનાથી ઉગ્ર આંદોલન.
આવનારા દિવસોની આંદોલન કરશું.
ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારની ગંગોત્રી Rajkot મહાનગરપાલિકામાંથી નીકળી કમલમ સુધી જાય છે. આજે કમલમમાં રેલો આવતા કોર્પોરેટરો ડિસ્કોલિફાય નથી કરતા અને કમિશનર પણ ભાજપના કાર્યકર બનીને વર્તી રહ્યા છે. આજે એનું આંદોલન છે અમારું.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, એક બાદ એક જે કોર્પોરેટરો છે તેની ધરપકડ કરવામાં આવી છે, પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી રહ્યા છે.
હાય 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 હાય.
વાગે રે, વાગે રે.
ભાજપની તાનાશાહી, ભ્રષ્ટાચાર જયારે ખુલ્લો થયો છે, ભાજપના કોર્પોરેટરોને ભાજપના કમલમ સુધી રેલો આવ્યો છે, એટલા માટે એને એક્શન લેવામાં દેવામાં આવતા નથી. ગેરલાયક ઠેરવવા જોઈએ છે, ગેરલાયક ઠેરવતા નથી. તો ભાજપ કોર્પોરેટર બંનેના ગેરલાયક ઠેરવવા.
ભાજપની ભ્રષ્ટાચારની ગંગોત્રી છે. આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારની ગંગોત્રી Rajkot મહાનગરપાલિકામાંથી કમલમમાં વહે છે. કમલમ સુધી રેલો આવ્યો છે.
જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, એક બાદ એક કોર્પોરેટરો છે તેને મહેશભાઈ,
હાય રે ભાજપ! સરકારની દલાલી બંધ કરે કમિશનર શ્રી. સરકારની દલાલી કરે છે અને માત્ર ને માત્ર ભાજપ છે એ ખાલી સસ્પેન્ડ કરી અને ઘરે બેસવા માંગે.
તો જે રીતના જોઈ શકાય છે, અલગ અલગ ગાડીઓમાંથી તેઓને ધરપકડ કરવામાં આવી છે અને હાલ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી છે. જે રીતના ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, તેઓને જે નાયબ કમિશનર છે તેની ઓફિસમાં ધરણા કરી રહ્યા હતા, સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા, તેને લઈને તમામ જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેની અટકાયત કરવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.